आप देख रहे।
નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. શિવરંજની પાસે આવેલ એક સોના ચાંદીનો શોરૂમ કલા મંદિર જેનું નામ છે, એમાં અત્યારના સ્વર્ણ મહોત્સવ ઉત્સવ ચાલી રહ્યો છે, જેમાં તમને સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને તમે સોનાની ગળામણમાં પચાસ ટકા, ડાયમંડમાં સો ટકા, પ્લેટિનિયમમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ છે અને બીજી અનેક વેરાયટી છે જેમાં તમને ડિઝાઇનો છે જેમાં તમને ડિસ્કાઉન્ટ મળી રહ્યો. એમની આ ડિસ્કાઉન્ટની સ્કીમ ખાલી અમદાવાદ પૂરતી નથી, એમના જેટલા બી જે શોરૂમ છે એ બધી જગ્યાએ આ સ્કીમ એમની ચાલુ છે અને ડિસ્કાઉન્ટ મળે છે અને લોકો ફેમિલી સાથે આવે.
અત્યારના આપણે શિવરંજની પાસે એક જ્વેલર્સના શોરૂમમાં આવ્યા છે. આવો આપણે પૂછીએ અહીંયા રાહુલભાઈને કે અત્યારના એમને ત્યાં શું સ્કીમ ચાલી રહી છે.
કલા મંદિર જ્વેલર્સ શિવરંજની પાસે અમદાવાદમાં આવેલ છે. અત્યારે up to hundred percent making charge ડાયમંડની અંદર, ગોલ્ડની અંદર, બધામાં સારામાં સારી ઓફર ચાલી રહી છે. અમારો અમદાવાદ શોરૂમ છે શિવરંજની પાસે છે, એમાં અમારા ટોટલ છ શોરૂમ છે: કોસંબા, ભરૂચ, વાપી, સુરત અને મુંબઈ. હાલ શિવરંજની પાસે જે અમદાવાદ કલા મંદિર જ્વેલર્સ, આપણે ત્યાં આગળ તમે લોકો સારામાં સારી ઓફર છે, અપ ટુ હંડ્રેડ પર્સન્ટ છે અને કલેક્શન પણ એકદમ ડિફરન્ટ છે, એકદમ નવું છે. તો ચોક્કસ બધા મુલાકાતે જરૂરથી આવજો. તમે સમજો શોરૂમમાં એકવાર આવશો તો આપને આઈડિયા આવશે કે આપણે ત્યાં કલેક્શન એકદમ ડિફરન્ટ છે અને ઓફર બહુ સરસ.
તમારે ત્યાં અહીંયા આગળ સોનાનું જ મળે છે કે ડાયમંડનું ને ચાંદીનું?
સોનાનું મળે છે અમારે ત્યાં, ડાયમંડનું મળે છે. અમારે ત્યાં લેબગ્રોન ડાયમંડ બી છે, સિલ્વર બી છે, ગોલ્ડ, એન્ટિક, દરેકે દરેક વસ્તુ અમારે ત્યાં મળે છે.
અને અત્યારના જે સ્કીમ ચાલે છે તો કેટલા ટકા ડિસ્કાઉન્ટ ઉપર છે કે અ,
ડાયમંડની અંદર સો ટકા ડિસ્કાઉન્ટ છે, ગોલ્ડની અંદર પચાસ ટકા છે, પ્લેટિનમની અંદર પચીસ ટકા છે, ઇન્ડો ઇટાલિયન જે ફેન્સી જ્વેલરી છે એમાં પચીસ ટકા છે. એટલે અપ ટુ હંડ્રેડ પર્સન્ટ સુધી ઓફર છે આપણે ત્યાં.
જેમ કે તમે જોયું કે શિવરંજની પાસે આવેલો કલા મંદિર શોરૂમમાં અત્યારના અ, ઘણી સારી ઓફર ચાલી રહી છે ને એનો લાભ અહીંયા આગળ આવનાર જે લોકો છે એ લોકોને મળી રહ્યો છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદ કલા મંદિરથી અલ્પેશ શાહ.